ઓડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું ઉમરેઠ નગરપાલિકા વોર્ડ નંબર 4 પેટા ચૂંટણીનું આજે મતદાન. આણંદ ઓડ પાલિકા ઉમરેઠની ચૂંટણીનું મતદાન 16 તારીખના સવારે 7 વાગ્યાથી જ મતદાન ધીમું ધીમું ચાલી રહ્યું છે. 3 વાગ્યા સુધીમાં 55% મતદાન થયું હતું. ભાજપ કોંગ્રેસના ટેકેદારો પોતાના ઉમેદવારોને જીતાડવા એડી ચોડીનું જોર લગાવી રહ્યા છે. Story report by Fakhruddin Kachi, Umreth.
કાકા, શું નામ તમારું?
જગદીશભાઈ.
કેટલી ઉંમર થઈ?
77 થઈ.
કે આ ઉંમરમાં કેટલી વાર તમે મતદાન કર્યું?
બહુ વાર, બહુ વાર કર્યું.
એક વાર ઇલેક્શન ચૂક્યા છો?
ના, સાવલીથી અહીંયા આવ્યો.
વોટ આપવા?
હા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.